ગુડ મોર્નિંગ મિત્રો, આજે હું તમારા માટે છે ને યુકેની એક ક્વિક અપડેટ લઈને આવ્યો છું. પહેલાં તો તમને બધાને ખબર જ હશે કે હાલમાં યુકેમાં છે ને તમારા કોઈ બી વિઝા આવે છે ને, તો એમાં તમને છે ને BRP card આપવામાં આવે છે. પણ હવે ગવર્મેન્ટે ડિસાઇડ કર્યું છે કે thirty first December two thousand twenty ફોરથી હવે આ જે BRP card છે ને એ બંધ કરવામાં આવે છે. એની જગ્યાએ છે ને તમારા દરેક વિઝા હવે તમને ઈ વિઝામાં આપશે, એટલે કે ઓનલાઈન તમને મળશે. તો હવે મારે તમને શું કહેવાનું છે કે અત્યાર સુધી લગભગ યુકે ગવર્મેન્ટે છે ને બધાને લગભગ એપ્રિલ બે હજાર ચોવીસથી બધાને ઈમેલ એક એક કરીને સેન્ડ કરવા માંડે છે, જેની પાસે યુકેના વિઝા છે, કે ભાઈ તમે તમારા BRP કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કરો. પણ ઘણા બધા લોકોએ એ BRP કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કર્યા છે, ઘણા લોકોએ ઈ BRP કાર્ડને ઈ વિઝામાં સ્વિચ નથી કર્યા. ઘણા લોકોને હોમ ઓફિસના ઈમેલ મળ્યા છે તો ઘણા લોકોને હોમ ઓફિસના ઈમેલ નથી મળ્યા. તો જે લોકોને મળ્યા છે ઈમેલ, એ લોકો વહેલી તકે તમારું BRP card તમારા ઈ વિઝામાં સ્વિચ કરી દેજો. અને જેને ઈમેલ નથી મળ્યા ને, તો એ લોકોએ છે ને મારો વિડીયો અંત સુધી જોજો, જેથી તમને પણ છે ને વિડીયોના અંતમાં સમજાઈ જશે કે તમારે તમારું BRP card ઈ વિઝામાં સ્વિચ કેવી રીતે કરવાનું. હું છે ને તમને વિડીયોના અંતમાં સ્ટેપ બાય સ્ટેપ જ્યાં સુધી મારાથી બતાવાશે ને ત્યાં સુધી હું તમને યુકે ગવર્મેન્ટની વેબસાઇટ પર જઈને બતાવીશ. અને આગળ તમે ખાલી ઇન્સ્ટ્રક્શન ફોલો કરશો ને તો તમે દસ પંદર મિનિટમાં તમે તમારું BRP card ઈ વિઝામાં સ્વિચ કરી શકો. તો હવે હંમેશાની જેમ આજનો વિડીયો ચાલુ કરીએ અને કંઈક નવું જાણવાનો, શીખવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, મારે આ BRP card પર વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે મેં હમણાં જ થોડા દિવસ પહેલાં ન્યૂઝ સાંભળ્યા કે લગભગ યુકેમાં છે ને એકતાલીસ હજાર લોકોએ, ઓલમોસ્ટ ચાલીસથી એકતાલીસ હજાર લોકોએ હજુ સુધી એમનું BRP card ઈ વિઝામાં સ્વિચ નથી કર્યું. તો મને એવું લાગ્યું કે કદાચ આપણા કેટલા બી ગુજરાતી ભાઈ બહેનો હશે કે જે એમને પણ આ કદાચ બની શકે કે એમને હોમ ઓફિસનો ઈમેલ મળ્યો હોય કે ના મળ્યો હોય, એમને પણ આ આ ઈ વિઝાની, લાઈક જે BRP કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કરવાનું કરવાનું છે એને કદાચ બહુ લાઇટલી લીધું હોય. તો આ વિડીયો છે ને એમના માટે જ મેં બનાવ્યો છે, જેથી એ લોકો પણ જો હજુ સુધી એમને BRP કાર્ડને ઈ વિઝામાં સ્વિચ ના કર્યું હોય તો જલ્દીથી એ જે હું રીતે કહું છું એ રીતે કાં તો એ એમની BRP કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કરે, કાં તો પછી કોઈ બી નજીક એમની આજુબાજુમાં કોઈ સોલિસિટર હોય એને મળીને, જો એમને ના ફાવે તો એને મળીને એટલીસ્ટ એમનું છે ને જે વિઝા સ્ટેટસ છે ને એ અપડેટ કરે, એટલે કે BRP કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કરે. તો મિત્રો, જો તમે પણ તમારા BRP કાર્ડને હજુ ઈ વિઝામાં સ્વિચ ના કરાય તો જેમ બને એમ જલ્દી કરજો, કારણ કે તમને નથી ખબર કે લાસ્ટ ટાઈમે શું થશે. જો તમે thirty first December two thousand twenty four સુધીની રાહ જોશો ને તો મિત્રો તમે ખરેખર ભારે મુશ્કેલીમાં આવી જશો ને તમારું સ્ટેટસ બી છે ને ઇનલીગલ તરફ, લાઈક you know તમારા સ્ટેટસમાં બી છે ને બહુ ફેરફાર થઈ શકે છે. એનું કારણ એ જ છે કે તમે જ્યારે લાસ્ટ મોમેન્ટ પર જ્યારે તમે જ્યારે કરવા જશો ને ત્યારે શું થશે, કદાચ સિસ્ટમ હેક થઈ જાય. આ બધું કોમ્પ્યુટર પર છે, ઓનલાઈન છે, કદાચ એનો ઘણીવાર બધા એક સાથે જ એપ્લિકેશન કરતા હોય ને ત્યારે બી આ ઇન્ટરનેટ વર્ક નથી કરતું, એટલે ઓનલાઈનના જ ઘણા ઘણા બધા ટેકનિકલ પ્રોબ્લેમ થઈ શકે છે. તો મિત્રો, જેમ બને એમ જલ્દી કરજો અને તમારા બીઆરપી કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કરજો, કારણ કે ઘણા લોકોને શું થયું છે, એમના પાર્ટનરને એટલે કે એમના હસબન્ડને હોમ ઓફિસમાંથી લિંક આવી લિંક આવી છે પણ એમની વાઈફને નથી આવી. તો એ લોકોએ શું કરવાની જરૂર છે, જેમ બને એમ you UK UK બેની વેબસાઇટ એટલે કે ગવર્મેન્ટની website W W dot GOV dot U K A website પર જઈને પણ તમે છે ને તમારું ઈ વિઝા તમારા તમારા બીઆરપી કાર્ડને ઈ વિઝામાં તમે કન્વર્ટ કરી શકો છો. તો મિત્રો, હવે વિડીયોમાં આપણે આગળ વધીએ અને હું તમને છે ને ધીરે ધીરે તમને છે ને બધી જ માહિતી આપવાનો છું. અને મિત્રો, આ વાતને સિરિયસલી લેજો અને જેમ બને એમ જલ્દી તમારા બીઆરપી કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કરી દેજો. હવે મિત્રો, આપણે આગળ વિડીયોમાં એ જાણી જાણીશું કે જે લોકોને હોમ ઓફિસમાંથી ઈમેલ નથી આવ્યા કે ભાઈ તમારે તમારું બીઆરપી કાર્ડ ઈ વિઝામાં સ્વિચ કરવાનું છે, કદાચ એમાં એવું હોઈ શકે, કદાચ એ લોકોએ જ્યારે વિઝા અપ્લાય કર્યા હોય, લાઈક ઇન્ડિયાથી બી કર્યા હોય કાં તો પછી અહીંથી અપ્લાય કર્યા હોય, જે વખત એ લોકોએ એમનું બીઆરપી કાર્ડ મંગાવ્યું ને કાં તો જે વખત એ લોકોએ ઈમેલ આઈડી માંગ્યું હશે જ્યારે વિઝા અપ્લાય કર્યા છે ત્યારે કદાચ બની શકે એ લોકોએ કાં તો એમના એજન્ટનું ઈમેલ એડ્રેસ આપ્યું હોય કાં તો પછી એમના સોલિસિટરનું ઈમેલ એડ્રેસ આપ્યું હોય, તો કદાચ એ ઈમેલ છે ને એમના સોલિસિટરને મળ્યો હોય ને એ સોલિસિટર એટલો બિઝી હોય કે તમને જાણ જ ના કરી હોય કે ભાઈ તારે તારું બીઆરપી કાર્ડ બીઆરપી કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કરાવું. તો આ કારણ મિત્રો હોઈ શકે. હવે મિત્રો, હું ઇન્ડિયામાંથી જે લોકો મારો વીડિયો જોવે છે ને એમને એક શોર્ટ અપડેટ આપી દઉં કે ભાઈ આ બીઆરપી કાર્ડ શું છે. એકચ્યુઅલી તમે જ્યારે લંડન યુકેના વિઝા અપ્લાય કરો છો ને ઇન્ડિયાથી કરો છો કે પછી યુકેથી કરો છો, ત્યારે અત્યાર સુધી તમને છે ને એક વિઝા કાર્ડ આપવામાં આવતું હતું, એને છે ને બીઆરપી તરીકે લંડનમાં ઓળખવામાં આવે છે અને એ બીઆરપી કાર્ડમાં તમારી બધી જ ઇન્ફોર્મેશન હોય છે. એના દ્વારા તમે આ કન્ટ્રીમાં લીગલ છો કે નથી લીગલ, એટલે કે લાઈક બહાર તમે રોડ પર ફરો છો, કદાચ કોઈ ઇમિગ્રેશન તમને પકડે છે કે પછી પોલીસ પકડે છે અને કોઈ કારણોસર તમારું વિઝા સ્ટેટસ માગે છે, તો તમે એનાથી એ કાર્ડ દ્વારા તમે પ્રૂફ કરી શકતા હતા. તો એને બીઆરપી કાર્ડ તરીકે ઓળખવામાં આવે છે અને એ બીઆરપી કાર્ડ અત્યારે યુકેની ગવર્મેન્ટે છે ને ડિસાઇડ કર્યું છે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી ટોટલી એ છે ને બીઆરપી કાર્ડ બંધ કરવામાં આવી રહ્યું છે. એના કારણે જે લોકો હવે એવું કહી રહ્યા છે, ભાઈ તમે જલ્દીથી જલ્દી તમારા બીઆરપી કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કરો, કારણ કે શું થતું હતું કે અત્યાર સુધી લોકો જ્યારે ટ્રાવેલ કરતા હતા અને ત્યારે ઘણા લોકોના બીઆરપી કાર્ડ લોસ થઈ જતા હતા. ઘણા લોકો ટ્રાવેલ કરતી વખતે જે એમનું બીઆરપી કાર્ડ ઘરે ભૂલી જતા હતા. પછી ઘણા લોકો જ્યારે યુકેમાં ને યુકેમાં રહેતા ત્યારે એમના બીઆરપી કાર્ડ લોસ થઈ જતા હતા અને પછી હોમ ઓફિસે ફરી પાછું એક બીજું કાર્ડ બનાવીને એમને પાછું આપવું પડતું હતું. આ બધા ઘણા બધા ઇસ્યુ થતા હતા અને હવે એકચ્યુઅલી આ ટ્રાવેલ તમારી માટે યુકેની ગવર્મેન્ટે એટલું ઇઝી કરી દીધું છે ને કે તમારી બધી જ અપડેટ છે ને ઓનલાઈન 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 કોઈ બી કોઈ બી કન્ટ્રીમાં જશો ને ત્યાં તમારી બધી જ અપડેટ તમને ઓનલાઈન મળી જશે. ખાલી તમારે તમારો પાસપોર્ટ ખાલી કેરી કરવાનો રહેશે. તો એના લીધે જ આ યુકે ગવર્મેન્ટે છે ને નક્કી કર્યું છે કે ભાઈ, એકત્રીસ ડિસેમ્બરથી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર પછી આ બીઆરપી કાર્ડ વેલિડ નહીં થાય અને એને તમારે ઈ વિઝામાં સ્વિચ કરવા જ પડશે. તો મિત્રો, હવે આગળ વિડીયોમાં આપણે એ જાણીશું કે જેને હોમ ઓફિસ તરફથી જે લિંક નથી મળી કે તમારા બીઆરપી કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કરવાની, એના માટે હવે છે ને હું તમને લેપટોપમાં સ્ટેપ બાય સ્ટેપ બધા જ્યાં સુધી મારાથી બતાવાશે ત્યાં સુધી બતાવીશ અને તમને છે ને તમારા બીઆરપી કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કરવામાં મદદ કરીશ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ગૂગલ ઓપન કરીશું અને ગૂગલમાં સર્ચ કરીશું how to switch B R P to e visa. જેવું તમે સર્ચ કરશો ને એટલે નીચે તમે બીજો ઓપ્શન જોઈ શકો છો, get access to your e visa, એની પર ક્લિક કરવાનું. જેવું તમે એની પર ક્લિક કરશો ને એટલે લક્ષ આ જો આવી ગયું, આ પેજ ઓપન થયું ને એમાં લખ્યું છે get access to your e visa. હવે ઓવરવ્યૂનો મતલબ છે કે જેટલું બી આ જે બીઆરપી કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કરવાનું છે ને એના વિશે બધી જ માહિતી આપેલી છે અને સાથે સાથે તમારે જ્યારે તમે બીઆરપી કાર્ડમાંથી ઈ વિઝા સ્વિચ કરો ત્યારે તમારી પાસે શું શું હોવું જોઈએ ને એની પણ માહિતી આપી છે. હું તમને કહી દઉં કે કઈ ચાર વસ્તુ હોવી જોઈએ. એક તો તમારો ફોન નંબર, ઈમેલ આઈડી અને સાથે સાથે બીઆરપી કાર્ડ અને પાસપોર્ટ. આ ચાર વસ્તુ રાખજો તમારી સાથે, જેથી તમને તમારે શું કહેવાય, તમારે બીઆરપીમાંથી ઈ વિઝા કરવામાં તમને આસાની રહે, કારણ કે એની તમને જરૂર ચોક્કસપણે પડશે. ચાલો, હવે આગળ આપણે નીચે જઈએ. તો મિત્રો, આ બધી જ માહિતી આપી છે, તમે વાંચશો ને તો બી તમને અંદાજો આવી જશે, પણ હું તમને બહુ ટાઈમ વેસ્ટ નથી કરતો. હવે આપણે સ્ટાર્ટ પર ક્લિક કરીશું. તમે જેવા સ્ટાર્ટ પર ક્લિક કરશો ને એટલે લખ્યું છે have you ever had a biometric resident permit? Yes. Mostly બધા પાસે હોય જ, કારણ કે તમે બીઆરપીને ઈ વિઝામાં સ્વિચ કરતા હોય એટલે નાઇન્ટી નાઇન પર્સન્ટ બધા પાસે હોય. Do you still have a your biometric resident card? એની પર બી યસ કરી દેવાનું, તમારે કન્ટિન્યુ કરી દેવાનું. પછી છે is your biometric resident permit is valid? Yes, બધાનું મોસ્ટલી વેલિડ જ હોય. જેનું ના હોય વેલિડ એને એના રીતે એને એના રીતે આગળ જે બી ઓપ્શન હોય એક્સેપ્ટ કરવાના, બરાબર? પણ હું જેની પાસે બીઆરપી કાર્ડ છે એની જ વાત કરી રહ્યો છું. પછી કન્ટિન્યુઅસ કરશો ને એટલે તમારે એક બીજું પેજ ઓપન થઈ જશે. એમાં લખ્યું છે create create a U K visa and immigration U K V I account. અહીં એટલે અહીંયા તમને એવું કહે છે કે તમારે છે ને એક યુકે વીઆઈનું એકાઉન્ટ ઓપન કરવું પડશે. એમાં તમારે સૌથી પહેલાં તમારું ઈમેલ એડ્રેસ અને ઈમેલ એડ્રેસ નાખી અને પાસવર્ડ નાખીને તમારે એને શું કહેવાય, એ એકાઉન્ટ ઓપન કરીને તમારે જે ફરીથી એને લોગ આઉટ કરીને લોગિન કરવું પડશે. અને જેવું તમે લોગિન કરશો ને એટલે તમને ત્યાં છે ને તમારા સ્ક્રીન પર બધી માહિતી દેખાશે કે ભાઈ switch B R P to e visa એવું લખ્યું હશે, એની પર ક્લિક કરવાનું. અને જેવું તમે ક્લિક કરશો એટલે તમને જે જે આગળ તમારી પાસે ઇન્ફોર્મેશન માગે ને તમારી ઇન્ફોર્મેશન ભરતું જવાનું. પાંચથી દસ મિનિટમાં તમે તમારા બીઆરપી કાર્ડને છે ને ઈ વિઝામાં બીઆરપી કાર્ડમાંથી ઈ વિઝામાં કન્વર્ટ કરી શકશો. એકદમ આસાની છે, કારણ કે હવે મને છે ને આગળ આનાથી આગળ વધારે એક્સેસ મળે નહીં, કારણ કે એવું કહે છે કે ક્રિએટ એકાઉન્ટ, એટલે હું આગળ તમને નહીં બતાવી શકું. પણ જેવું ક્રિએટ એકાઉન્ટ થાય ને એટલે તમારે એમાં લોગિન કરીને અંદર જવાનું અને જેવું અંદર જશો એટલે તમને બે ત્રણ ઓપ્શન દેખાશે. તમે એની પર ક્લિક કરશો ને એટલે તમારા પાંચથી દસ વિધિ પાંચથી દસ મિનિટમાં તમારું બીઆરપીમાંથી ઈ વિઝા છે ને કન્વર્ટ થઈ જશે. તો મિત્રો, હું આશા કરું છું કે તમને મારો આ જે બીઆરપી રિલેટેડ જે વિડીયો હતો ને કે how to switch B R P to e visa, એનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. અને મને લાગે છે કે જે લોકોને ખબર નહીં હોય કે આ વિઝા બીઆરપીમાંથી ઈ વિઝા કેવી રીતે લેવાના, એમને પણ મને લાગે છે નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકોને એમના જવાબ મળી ગયા હશે. તો મિત્રો, બહુ લેટ ના કરતા, જેમ બને એમ જલ્દી કરજો અને તમે તમારા બીઆરપી કાર્ડને ઈ વિઝામાં સ્વિચ કરી દેજો. તો મિત્રો, લંડનની એક વધુ જાણકારીવાળો વિડીયો હું અહીંયા જ પૂરો કરું છું અને મને આશા છે કે જો તમે તમારું બીઆરપી કાર્ડ ઈ વિઝામાં સ્વિચ નહીં કરાયું હોય ને તો તમને મારો આજનો વિડીયો ઘણો ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, મારા આજના વિડીયોને છે ને જો તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી જે બી યુકેમાં રહેતા હોય ને એમને પણ બીઆરપીને બીઆરપી કાર્ડને ઈ વિઝામાં સ્વિચ ના કર્યું હોય ને, એમને હોમ ઓફિસમાંથી કોઈ બી લિંક ના હોય તો તમે આ રીતે પણ સ્ટેપ બાય સ્ટેપ તમે જે રીતે મેં સમજાવ્યું ને એ રીતે બી તમે તમારા બીઆરપી કાર્ડને ઈ વિઝામાં કન્વર્ટ કરી શકો છો. મિત્રો, આજના વિડીયોમાં મને છે ને મદદરૂપ થયું છે મારું પ્રોજેક્ટર, કારણ કે પ્રોજેક્ટર મૂક્યું ને મને તો લાગ્યું કે કે તમને છે ને મોટા અક્ષરમાં થોડું સમજાવીશ ને તો તમને સમજવામાં આસાની રહેશે. તો મિત્રો, મેં હું આશા કરું છું કે આજનો વિડીયો તમને જરૂર હેલ્પફુલ થયો હશે અને જો મારો આજનો વિડીયો તમને પસંદ આવે ને તો મારા વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારા સગા સંબંધી, ફ્રેન્ડ્સ, ફેમિલી કોઈ બી યુકેમાં રહેતું હોય ને તો એમની સાથે મારો આજનો વિડીયો જરૂરથી શેર કરજો. તો મિત્રો, હવે ફરીથી આપણે પાછા લંડનની જાણકારીવાળા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.